પ્રેમ આંધળો હોય છે, પ્રેમ પાગલ હોય છે, પ્રેમમાં લોકો કંઈ પણ કરી નાખે છે, આવું તમે સાંભળ્યું હોય છે. પરંતુ આજે પોતાની નરી આંખે તમે જોઈ પણ લો. આંખો ખુલ્લી રાખજો અને જરા ધ્યાનથી જોજો આ વિડીયો. પહેલી નજરે તો કોઈ વ્યક્તિ એક લોખંડના પિંજરાની અંદર ઝાડ પર ચડ્યો છે તેવું દેખાઈ રહ્યું હશે, પરંતુ જરા ધ્યાનથી જોશો તો આ કોઈ સામાન્ય પિંજરું નથી, પરંતુ વાઘનું પિંજરું છે અને નીચે વાઘ પણ બેઠો છે. આ વ્યક્તિની હરકતથી બહાર ઉભેલા પ્રવાસીઓ એટલા ડરી ગયા કે બૂમાબૂમ કરી મૂકી. ઘટના અમદાવાદની છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મૂળ ઉત્તર પ્રદેશનો અરુણકુમાર પાસવાન પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા સફેદ વાઘના પાંજરામાં ઝાડ પર ચડીને અંદર ઘૂસી ગયો હતો. આ યુવકનો ઝાડ પર પગ લપસી જતા તે પડતા પડતા બચ્યો હતો. પ્રેમિકા સાથે ફોન પર ઝઘડો થતા તેને મનાવવા અને ઇમ્પ્રેસ કરવા આ કૃત્ય કર્યું, પરંતુ લોકોએ બૂમાબૂમ કરતા ઝૂનો સ્ટાફ ત્યાં દોડી આવ્યો અને પાગલ પ્રેમીને સમજાવી બહાર કાઢ્યો. એટલું જ નહીં, બહાર કાઢીને બરોબર તેને મેથી પાક પણ ચખાડ્યો, સાથે જ મણિનગર પોલીસના હવાલે કર્યો. હાલ પ્રેમનો મહિનો ચાલી રહ્યો છે. રવિવારે મિત્રો સાથે અરુણકુમાર કાંકરિયા ઝૂમાં ફરવા ગયો હતો અને પ્રેમિકાને ફોન લગાવ્યો હતો, ત્યારે બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો. પ્રેમિકાએ અરુણને કહ્યું કે હિંમત હોય તો વાઘના પિંજરામાં જઈને બતાવ, જેથી પ્રેમિકાને મનાવવા અને ઇમ્પ્રેસ કરવા માટે અરુણ પાંજરામાં ઘૂસી ગયો હતો. પ્રેમમાં અંધ બનેલા પાગલ પ્રેમીની કરતૂતની ગંભીરતાને જોતા મણિનગર પોલીસે કાર્યવાહી કરી છે.
એનું કહેવાનું એવું છે કે હું જ્યારે કાંકરિયા ઝૂની અંદર ગયો ત્યારે મારે મારી પ્રેમિકાની સાથે બોલાચાલી થઈ રહી હતી અને મોબાઈલમાં મારી પ્રેમિકા છે એ મારી સાથે ઝઘડો કરતી હતી. મારી પ્રેમિકાએ મને એવું કીધું કે જો એટલો બધો હિંમતવાળો હોય, મને પ્રેમ કરતો હોય તો તું એક વખત જા પાંજરામાં, સિંહના પાંજરામાં જઈને બતાવ. તો હું એને બતાવવા માટે થઈને સિંહના પાંજરામાં ગયો હતો અને ત્યાર પછી લોકોના સમજાવવાથી હું પાછો આવી ગયો હતો.
પ્રેમમાં લોકો પાગલ બની જાય છે એવું સાંભળ્યું હતું, પરંતુ આટલી હદે પાગલ હોય છે તે આજે જોવા મળ્યું. આ ઘટના પછી હાલ પાગલ પ્રેમી અરુણ તો પોલીસ સ્ટેશન પહોંચી ગયો છે, પરંતુ તેનો વિડીયો જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, અમદાવાદ. પ્રેમિકા સાથે થઈ રહ્યો હતો ઝઘડો. પ્રેમિકાએ કહ્યું કે ઝૂમાં છે તો વાઘના પાંજરામાં જઈને બતાવ, અને પાગલ પ્રેમી જતો રહ્યો વાઘ સાથે કબડ્ડી રમવા. આવું કોણ કરે? પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવાના ચક્કરમાં પોતાનો અને અન્યોનો જીવ જોખમમાં મૂકી દેવાનો? એકવાર મગજથી વિચારવાનું પણ નહીં? આને પ્રેમ કહેવાય? અરે પાગલપન છે આ, પાગલપન. વિડીયો ખૂબ વાયરલ થયો છે ઉત્તર પ્રદેશના અરુણ કુમાર પાસવાનનો, જે અમદાવાદના કાંકરિયા ઝૂમાં પોતાનો પ્રેમ સાચો છે એટલે વાઘના પાંજરામાં પહોંચી ગયો અગ્નિ પરીક્ષા આપવા માટે. પ્રેમિકા એવી કેવી કે આવું કરવાનું કહે? પ્રેમ છે કે નહીં? અને પ્રેમી પ્રેમિકાએ કહ્યું એટલે આંખ બંધ કરી, મગજ બંધ કરીને કૂદી પડો પાંજરામાં, ભલે વાઘ આવીને ખાઈ જતો. બરાબરનો મેથી પાક ચખાડ્યો એને લોકોએ, મારતા મરતા મરતા બચ્યો છે એ વ્યક્તિ. પોલીસ પણ કાર્યવાહી તો કરવાની જ છે. કાંકરિયા ઝૂમાં જે ઘટના બની હકીકતમાં તે કોઈ બહાદુરી ભર્યું કામ નથી, પરંતુ જિંદગી સાથે રમત છે, મૂર્ખામી છે. આવી હરકત કરીને કોઈ મોટા તીર નથી મારી લેવાના. આવું કરવાથી તમે પતી જશો અને પ્રેમિકાનું પંખી બીજે ઉડી જશે, પણ તમારા પરિવારનું શું? તે એક વખત તમારે વિચારવું જોઈએ. આશા રાખીએ કે આવી હરકત અન્ય યુવાનો ન કરે, કારણ કે જિંદગી એક જ વખત મળે છે.